ધૃતરાષ્ટ્રે ખાલી એટલું કીધું કે હું યુદ્ધનું વૃત્તાંત સાંભળી શકું એવી કૃપા તમે કરો. અને ત્યારે વ્યાસ ભગવાને એટલું કહ્યું કે તમારા જે સારથી છે, ધૃતરાષ્ટ્રના સારથી, જેનું નામ હતું સંજય, ગલ્વગણના પુત્ર હતા સંજય. તો કહે છે કે સંજયને હું એવી દિવ્ય દ્રષ્ટિ આપું છું કે જે કંઈ ઘટના યુદ્ધમાં ઘટતી હશે, સંજય ત્યાં હાજર હશે કે નહીં હોય, બધું જ સંજય જાણશે. ઘટના દિવસે ઘટતી હશે કે રાત્રે, ઘટના પ્રકટ ઘટતી હશે કે કોઈના મનમાં, સંજયને બધી જ ખબર પડશે અને સંજય A to Z બધી ઘટના તમને સંભળાવશે. અને સંજયને કોઈ પણ હથિયાર કાપી નહીં શકે. વ્યાસ ભગવાને કીધું, સંજય યુદ્ધના મેદાનમાં હશે તો પણ કોઈ હથિયાર એને કાપી નહીં શકે. સંજય જીવિત બચી જશે અને સંજય તમને બધી જ યુદ્ધની માહિતી આપશે. એટલું કહી વ્યાસ ભગવાન ત્યાંથી ચાલતા થઈ ગયા. અમુક વખતે આમાંથી એક વાત શીખ્યા જેવી ખરી કે અમુક વખતે મળતું હોય ને તોય માણા ભોગવી શકે નહીં. ધૃતરાષ્ટ્રને દ્રષ્ટિ મળતી હતી, પણ એ પોઝિશન એવી હતી કે દ્રષ્ટિનો કોઈ મતલબ નહોતો. ઘણા માણસને ખાવાનું બિચારાને ફૂલ મળે પણ હારે હાર ડાયાબિટીસ આવી હોય. એટલે જોઈ જોઈને નકરું વધારે બળવાનું થાય એના કરતાં એ કે હવે આ નો સામે આવે ને એ જ સારું. હા, ખાવાનું જ્યાં મળી રહે ત્યાં ડાયાબિટીસ આવે. આમ જેવું આમ સધર થાય ને એમ લાગે ઘી ગોળ ને બધું ખાઈએ કેમ, ત્યાં તમે આમ જુઓ તો કોલેસ્ટ્રોલ આવી જાય. ઘણી વખત માણસને મળે પણ ભોગવી ન શકે એવી પોઝિશન આવી જાય. એવી વિચિત્ર સૃષ્ટિ છે આ આખી. આમાં તમે જુઓ તો આપણને ઘણીવાર એમ જ લાગે કે મળી ગયું બહુ સારું, પણ એ ખબર ન હોય કે આનું આ જ દુઃખરૂપ થાય. દીકરાઓ ન થતા હોય કેટલી માનતાઓ માની હોય, કેટલી બાધાઓ રાખી હોય, બરાબર, દીકરો થાય દીકરો થાય દીકરો થાય ની 15 વર્ષે બાધાઓ રાખી રાખીને દીકરો થાય અને થાય પછી માળો એવો ભરાડી થાય ભાઈ, રોજ સાંજે 2 પેક મારીને આવે, બરાબર. હા, અને આમ તમે જુઓ ને કોઈના હાથમાં રહી નહીં, કમાવાનું તો કાંઈ નામ નહીં, બાપા કમાણા હોય બધું ઉડાડ્યા કરે વચ્ચે. પછી એમ થાય કે આ બાધાઓ ન રાખ્યું હોત તો સારું. હા, આ દુનિયા છે આવીએ, તમને હું બહુ સાચું કહું. લ્યો, એક ભાઈને એની પત્ની એટલી બધી બોલકી મળી ગયેલી ને, વાતો જ કર્યા કર, બોલ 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 બોલ, અને આવડો બિચારો કાંઈ ન બોલે ને તો એને ખીજાય, તમે કેમ મારે હારે કાંઈ વાત નથી કરતા? તો આની પાછું હારું હાર બોલવાનું, ઓલી તો બોલ બોલ કરે તે આની પાછું બોલ બોલ કરવાનું. નવરો બિચારાને બેહવા દે જ નહીં. પછી એક દી એના મિત્રને કહેતો હતો એ કે હું નાનો હતો ને ત્યારે બધા એવું કહેતા હતા કે જો ડેડકાને પાણો મારે ને તો પત્ની મૂંગી મળે. કે હું હાવ નાનો હતો ને છોકરો, એ કે ત્યારે બધા એમ કહેતા કે ડેડકાને પાણો મારે ને તો કે પત્ની મૂંગી મળે. એ કે તેદી મેં એક કોઈ પાણો ન માર્યો, આજ મને એમ થાય બે ચાર માર્યા હોત તો સારું હતું. એ કે તેદી કે એક કોઈ ન માર્યો, પણ આજ એમ થાય કે બે ચાર માર્યા હોત તો સારું હતું. એટલે ઘણીવાર વસ્તુ મળી ગયા પછી એની વસ્તુ આપણા માટે દુઃખરૂપ થાય. ખબર બહુ મોડી પડે, પણ ત્યાં સમય ઘણો વ્યતીત થઈ ગયો હોય. અમુક મિત્રો એવા મળી જાય, આપણને એમ લાગે કે બહુ મજા આવે છે ને બહુ આનંદ, પણ જ્યારે જિંદગીની બરબાદીની ખબર પડે તેથી ખ્યાલ આવે કે માળો આવો મિત્ર ન મળ્યો હોત તો સારું હતું. આની હારે મફતનું ખાવામાં મેં મારી જિંદગી બગાડી નાખી. ઘણીવાર મેં કીધું ને, દીકરાઓમાં એવું જ થાય, દીકરીમાં એવું થાય. ઘણીવાર માણસને મળેલી વસ્તુ જે બહુ મહેનતે મેળવી હોય, હરખ થયો હોય, પણ એનો એ હરખ એનો દુઃખમાં પરિણામ પામી જાય. દીકરો જન્મે ને તેથી બધાએ લગભગ પહેલાં તમને ખબર હોય તો પહેલાં જોવા માટે આવતા, મોઢું જોવા આવે, એટલે બધા એના બાપુજી આવે ને તો એમ કે મારા જેવો જ છે એ કે, એના દાદા આવે ને તો એ એટલે મારા જેવો જ છે એ કે, કાકા આવે મારા જેવો જ છે, બધા એમ કે મારા જેવો. નાનો હોય ને ત્યારે. પછી 20 વર્ષનો થાય અને રોજ નકરી બે ત્રણ પેકું મારીને આવતો હોય ને ગાંડા ગદોડતો હોય ને કામ ન કરતો હોય, ત્યારે બધા કે આ કોના જેવો થયો. હવે કોઈ એમ ન કે મારા જેવો જ છે, આ કોના જેવો થયો, હવે બધા એમ કે. એટલે આ વિચિત્ર સૃષ્ટિમાં મળેલી વસ્તુ પણ ઘણી વખત દુઃખ માટે હોય અને વિનાશ માટે પણ હોય, એ આ મહાભારતની કથા શીખવાડે. અને પછી વ્યાસ ભગવાન એટલું કહીને જ્યારે ચાલ્યા ગયા છે, આ બાજુ ધૃતરાષ્ટ્રએ સંજયને પૂછ્યું છે કે બે સેનાની સ્થિતિ વિશે તું મને વાત કર, બે સેનાની સ્થિતિ કેવી છે, કયા પક્ષના સૈનિકો વધારે ઉત્સાહમાં છે, કયા પક્ષના, પાંડવ અને કૌરવ બે પક્ષમાં કયા પક્ષના લોકો વધારે પ્રસન્ન દેખાય છે? સંજય કહે છે કે બે પક્ષના સૈનિકો ઉત્સાહમાં છે, પ્રસન્ન છે. હજી તો યુદ્ધ શરૂ નથી થયું એટલે બે પક્ષે, શરૂ થાય પછી ખબર પડે કોની હવા નીકળી જાય, અત્યારે તો બે પ્રસન્ન છે. કે ધૃતરાષ્ટ્ર કહે છે કે પવન આદિ કોને અનુકૂળ છે? કારણ કે જે બાજુથી આમ બાણ મારે ને પવન જો પાછળથી આવતો હોય તો બાણની ગતિમાં વધારો થઈ જાય.
ફોસથી બાણ લાગે, અને જો સામેથી પવન હોય તો એની વેગને રોકી લે. એટલે પવન આદિ કોને અનુકૂળ છે? ધૃતરાષ્ટ્રએ પૂછ્યું. સંજય કહે છે કે પવન તો પાંડવોને અનુકૂળ છે, પાંડવ પક્ષની પાછળથી પવન વાય છે. એક પ્રશ્ન પૂછ્યો ધૃતરાષ્ટ્રએ કે કોની સેના તરફ હિંસક પશુઓ જોઈ અને ગર્જના કરે છે? હિંસક પશુ પક્ષીઓ કોની સેના તરફ દ્રષ્ટિ રાખી અને ભયંકર શબ્દ કરે છે? સંજય કહે છે ભયંકર શબ્દ તો તમારી સેના બાજુ કરે છે. એ કે હિંસક પશુ પક્ષી જેની સેના તરફ ભયંકર શબ્દ કરે, મતલબ કે મરવાના થયા અને આ લોકો ખાવા માટે એની તરફ ભયંકર શબ્દ કરી રહ્યા છે. સંજય કહે છે કે એ તમારી સેના તરફ. અને સંજયે એક વાત કીધી કે તમારી સેના એ અસુરોની સેના જેવી લાગે છે અને પાંડવોની સેના એ દેવોની સેના જેવી લાગે છે. મહાભારતમાં બે પાત્રો એવા હતા કે જે જેવું હોય ને એવું કહી દેતા, એમાં શેશરમ ન રાખતા. એક વિદુરજી અને બીજા સંજય. સંજય નહીતર સારથી હતા. આ રાજા રાજી થાય એમ જ વાત કરવી એમ નહીં, જેવું હોય એમ સત્ય વાત કરવી. સંજય કહે છે કે તમારી સેના દૈત્યોની સેના જેવી લાગે છે અને પાંડવોની સેના દેવ સેના જેવી લાગે છે. તમારી સેના ભયંકર લાગે છે અને પાંડવોની સેના કોમળ લાગે છે. પરંતુ તમારી સેના દૈત્ય સેના જેવી છે, ભયંકર છે, પણ છતાંય હું તમને એટલું કહું કે એ સેનાનો જ વિજય થાહે કે જે સેનાના નેતા અર્જુન અને ભગવાન શ્રી કૃષ્ણ છે. કે જે સેનાનું નેતૃત્વ ભગવાન શ્રી કૃષ્ણ કરે છે એનો જ વિજય થશે.